નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રણાભાઈ પારેગી, વાવ, બનાસકાંઠા. આવો જોઈએ આજના તાજા સમાચાર. ભચાઉ તાલુકાના કબરાઉથી તાજા સમાચાર મળી રહ્યા છે, જ્યારે કબરાઉ ધામમાં જે પૂજા કરે છે ને મહંત બાપુ શ્રી હાલમાં જીવત છે અને જે લોકો અત્યારે કામેટો કરે છે અને અ, ચર્ચા કરી રહ્યા છે કે દેવલોક પામ્યા છે, તો દેવલોક પામ્યા નથી, હાલ બાપુ જીવત છે. પોતાનું બાઇટ પણ આવી ગયું છે અને પોતાનો વિડીયો પણ વાયરલ થઈ ગયો છે. જે મોગલ ધામના ઘનશ્યામગીરી બાપુ છે તે દેવલોક પામ્યા છે અને કબરાઉ ધામના જે મહંત બાપુ કહેવામાં આવે છે એ હાલમાં જીવત છે. તો આવો જોઈએ જોઈએ વિડીયામાં.
લાખોમાં એક બે જેવા માણસો હોય. હવે અહીંયા આપણે રૂપિયો ન મૂકવા દેતા, ઘણા ખટકી એટલે કોમેન્ટ કરીને મૂકે, કારણ કે આજ કોઈ પણ વસ્તુ ખરાબ વસ્તુ બહુ બહાર પડે સારી, કારણ કે અહીંયા બસું બાંધી બાંધી માણા આવ્યા છે. સારું, એ તો બહુ એ જે ગુજરી ગયા એ ઘનશ્યામગીરી બાપુ અને આ ચારણ ઋષિ બાપુ આ બેઠો અહીંયા જો. એ માની કૃપા છે, વડવાળી પરિવારનો મસ્તો બાપ, મા મણિધર મોગલનો. એમ આ વસ્તુ છે. આ શું કામ કે આમાં પાછું કબરાઉ લખે છે, એટલે આપણે રૂપિયા લેતા નથી ઘણા.